નમસ્કાર મિત્રો, જોડાક્ષર સાથે ઋ. આપણને ઋ ક્યારેય વર્ણમાં બતાતો નથી, પણ એની અંદર એ જોડાક્ષર સાથે ઋ ભળેલો હોય છે. જોઈએ, અહીંયા છે દ સાથે ઋ જોડાણેલો, એટલે કે દ વત્તા ઋ. કોઈ શબ્દ એવો હોય દૃશ્ય, દાખલા તરીકે આ શબ્દ છે તો ડબલ દ નથી, પણ એની સાથે ઋ જોડાણેલો છે આ રીતે. ત્યારબાદ છે અહીંયા હરુ. અહીંયા આપણે હર વાંચીએ ઘણીવાર, પણ છે શું? ઋ. હ સાથે ઋ જોડાણો છે. અને આપણે ઘણા શબ્દ એવા હોય છે, જો આવી રીતે હૃદય, અને શું વંચાય? હૃદય. હૃદય વાંચીએ તે ખોટું છે. ત્યારબાદ છે નૃ. નૃ એટલે ન અડધો અને ઋ આખો. જેમ કે નૃત્ય આપણે લખીએ ત્યારે ન સાથે ઋ જોડાણેલો હોય છે, એટલે આ ઋના જોડાક્ષરો આવા હોય છે. બીજા ઘણા બધા હોય છે, કૃ હોય છે, તૃ હોય છે, એમ એ વર્ણો સાથે ઋ જોડાણેલો હોય છે.